તો બધા બેસે છે, બધા જો હવે જાય છે. તો હાલો હવે આપણે મળીએ કથા મંડપ.
એ તો અમને હામા મળ્યા.
અડધા પોગી જાય, હામટા છે કે નહીં? હામટા છે કે નહીં? અડધા પોગી જાય, અડધા ન્યા રે.
હા, એટલે સા લઈને તે હામા મળ્યા.
કથા મંડપમાં પહોંચી ગયા હવે. હવે અમારું ટ્રેક્ટર પહોંચી ગયું.
આ અગિયાર વાગ્યા સુધી એમને ચાલુ રાખવાનું છે એમ કહેતો હતો.
અમારો કથા મંડપ.
કોણ હોય હવે? છે ને
કોઈ દેખાતું નહીં, આ બધું પડદા ઉચકાવી નાખેલા છે.
તો એ ગાવા વાળા વગાડવા વાળા હોય જ છે ને, પછી મારો વારો આવે એમ તો ઈ બે ભાઈ કલાકારે આમ બહુ સારા ગાય છે.
તો બધા હવે બધા ઉતરીએ છીએ, બધા નાસ્તો કરવા આવ્યા છે. તો હવે નાસ્તો પાણી કરી લઈ. અમારો પીરસવાનો વારો છે. તો જો બધા ઉતરે છે.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ નાસ્તો કરવા અત્યારમાં.
આ ભાઈ બધાને લઈને આવ્યા. તો અમે આવ્યા છીએ હવે ચા લેવા, કેમ કે નાસ્તો કરવાનો છે એટલે ચા લેવા આવ્યા છીએ.
ક્યાં લેવા આવ્યા? પાકું જ છે.
તો આ છે કંઈક ચાની કેન્ટીન, અહીંયા આવ્યો છે ચા લેવા.
મોટો એ રાખો તો એ
તો ચા બનાવે. તો હવે ચા લઈ લીધી છે અને હવે ચા લઈને જાય છે નાસ્તો કરવા. ચા બનાવે, ચા લઈ લીધી, હવે ચા લઈને જાય નાસ્તો કરવા. આપણે મળીએ હવે નાસ્તો કરી ત્યાં મળીએ.
નહીં નહીં, આને ખાલું થાય એવું કે કઈ
હા.
તીખું હોય તો મજા આવે. સેવ ખાવું ખાવાનું તીખું.
નહીં નહીં, મારે ના.
આ છે આપણે મોવા બાજુના કતપરના.
મવાના.
હે, આ ઓર આવીને કયો
મવાના. મવાના.
મોવાના છો?
હા.
ઠીક, હાલો. તો હવે હાલો ગયા
હાલો લટા પટ્ટા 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 લટા લટા પટ્ટા પટ્ટા લટા પટ્ટા
ગાટલા ભરવા આવ્યા છે. ટ્રેક્ટર પાછળ રિવર્સ છે.
લટા પટ્ટા લટા.
ગાટલા ભરે છે.
આ બધું આ બધું રાખ, રાખ, આ બધું રાખ, આ બધું. હાલવા દે, હાલવા દે, હાલવા દે. આ બધું રાખ, આ બધું રાખ, આ બધું રાખ, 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 રાખ. હાલવા દે, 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 હાલવા દે.
આ યુટ્યુબ પાછળ છે.
ચેનલનું નામ તો કહેતા રહો હવે.
તો આવી રીતે બધું ગાટલા વેવા જાય છે. બધા ટ્રેક્ટરો ભરે છે. એમ કે હવે અમારે આજે યુઝ આવવાનું છે તો કરવા આવ્યા છે. આ તમારો ઉતારો.
એ આવશે ને એટલે બે કાઢી દઈ દે. આ ખોટા બધા ઉડી જાય.
તો ગાટલા વેવીએ છીએ, ટ્રેક્ટરમાં નાખી છે. આ બા ગાડલા નાખી એ છે. જો અહીંયા ગાડલા નાખે, આ ભાઈ વેવે છે ગાડલા. ગાડલા વેવી છે. જો તમે ભરે છે ટ્રેક્ટર. તો હાલો મળીએ આપણે ગાડલા ઉતારવાના છે અહીંયા. ના બા તમને બતાવી ગાડલા ઉતારી.
હોય ના એ આમ તાવ બાવણ બે એટલે.
આ ખોલ લાગ પેલા. ઊભા રહી.
આપણે વાળીને જ ત્યાં
હાલો બધા ભોગી ગયા છે હરસિદ્ધિ માતાજી.
અમે પોકી ગયા છીએ મિયાણી હરસિદ્ધિ માતાજીના મંદિરે.
આ બધા ઉતરે છે બધી. આ બીજી બસ અમારી, આ પહેલી. હવે હરસિદ્ધિ માતા ભોગી ગયા છે. આ બધા ઉતરે છે હવે બધા. હવે જવાનું છે આપણે દર્શન કરવા.
આવું છે બધું. તો એમ જાય છે.
હવે જઈએ છીએ અમે માતા હરસુખીના દર્શન કરવા. હે, અમે ટુકડાથી નીકળીને હવે માતા હરસુખીના દર્શન કરવા જઈએ છીએ. જય મા હરસુખી.
ના જઈને તમને દર્શન કરાવીએ.
ત્યાં જઈને તમને માતાજીના દર્શન કરાવીએ.
તો બધા ભોગી ગયા છે બધા. આ દ્વારિકામાં આવ્યા છે. બધા ઉતરે છે. તો કંઈક આવો કંઈક ગેટ છે. દ્વારિકા પોગી ગયા છે. ને જુઓ, આ દ્વારિકાનો ગેટ છે. આ જો મોટા મોટા હાથી છે બે બાજુ. દ્વારિકા પોગી ગયા છે. આવું છે કંઈક દ્વારિકાનો ગેટ. આ ગોમતી ઘાટ. હા, તમે જુઓ સામું જે મંદિર બતાવે, દ્વારિકા મંદિર. એમ હેલા જાય છે બધા. અંદર તો વીડિયો કરવા દેવી કે ન કરવા દેવી કઈ ખાસ ખબર નથી, પણ તો ઉતારવા દે તો એક શોર્ટ ઉતારીશું, કટકો ઉતારીશું. બાકી તો નગર તમને બતાવી દ્વારકા નગર. આગળથી વીડિયો ઉતારશું આપણે. વિડીયોમાં બન્યા રહેજો. હાલ્યા જાય છે બધા અમારા મંડળના સ્વયંસેવકો. તો હવે મંદિર તરફ પહોંચી ગયા છે અમે. આ જો જે ધજા દેખાય તે દ્વારકાધીશનું મંદિર છે. અને હાલ્યા જાય છે. આવું છે બધું. જો તમે દ્વારકાધીશના મંદિર. હા, ઓલો ફૂલ છે. જય દ્વારકાધીશ. દર્શન કરી લેજો મારા વાલા. તો ઓલો તો આવું છે બધું. અંદર જઈને આપણે દર્શન કરાવરાવું. ચેનલ ના હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બને ત્યાં સુધી વીડિયો જોતા રહેજો.